તો નડિયાદ શહેરમાં ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નકશા પ્રોજેક્ટ અંતર્ગત શહેરની તમામ મિલકતોનું સર્વેક્ષણ હવે અદ્યતન ડ્રોન ટેકનોલોજી દ્વારા કરવામાં આવશે. આ પ્રોજેક્ટનો હેતુ શહેરની દરેક મિલકતનો સચોટ નકશો તૈયાર કરવાનો, જમીન અને મકાનના સીમા નિર્ધારણને પારદર્શક બનાવવાનો તથા અંતે દરેક મિલકત ધારકોને ડિજિટલ પ્રોપર્ટી કાર્ડ પ્રદાન કરવાનો છે. આ કાર્ડ દ્વારા માલિકીની માહિતી વધુ વિશ્વસનીય અને સરળતાથી ઉપલબ્ધ બનશે. તો ઉલ્લેખનીય છે કે ડ્રોન ફ્લાઇટ કામગીરી તેર નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન હાથ ધરાશે. કુલ ત્રણ ડ્રોન અને તેની ટેકનિકલ ટીમ દ્વારા કામગીરી સુવ્યવસ્થિત રીતે પાર પાડવામાં આવશે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને નડિયાદ મહાનગરપાલિકા તરફથી નગરજનોને અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નકશા પ્રોજેક્ટ નડિયાદ શહેરને સ્માર્ટ સિટી તરફ આગળ વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
નડિયાદ મહાનગરમાં કેન્દ્ર સરકાર તરફથી નકશા પ્રોજેક્ટ શરૂ થયા છે. આ નકશા પ્રોજેક્ટમાં તેર નવેમ્બરથી લઈને અઠ્ઠાવીસ નવેમ્બર સુધી ડ્રોન ફ્લાઇટ થવાની છે અને મહાનગરની અને એમાં સમાવિષ્ટ બધા ગામોની, જે હવે નવી કોર્પોરેશન અસ્તિત્વમાં આવી છે, દરેક મિલકત ધારકોને મારે જણાવવાનું છે કે આ તેર નવેમ્બરથી અઠ્ઠાવીસ નવેમ્બર સુધી ડ્રોન ફ્લાઇટ એમની મિલકતના નમૂના લેશે અને અત્યાધુનિક વૈજ્ઞાનિક તરીકાથી એમના જે હક છે, એના ટાઇટલ છે, એને નક્કી કરવામાં આ પ્રોજેક્ટ મદદરૂપ થવાનું છે. અને આ ડ્રોન ફ્લાઇટ દરમિયાન કોઈને ગભરાવાની જરૂર નથી. સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી આ ડ્રોન ફ્લાઇટ રહેશે અને આમાં જે કેમેરાઓ છે, વર્લ્ડ લેવલની જે બેસ્ટ ટેકનોલોજી છે એમાં સમાવિષ્ટ કર્યું છે અને આપની મિલકત સાચા હકદારને સાચો ટાઇટલ નક્કી થાય એના માટે નકશા પ્રોજેક્ટ મૂકવામાં આવ્યું છે.